Chetankaka, મારે આજ તો બસો લેવા પડશે, હોમો નહીં પોહાતું.
તો મારા હું ભીખ માગવાની પછી?
તમે તાર ભીખ માગો કે વાટકો લઈને ફરો કે ચપડીઓ લઈને ફરો, મારે બસો લેવા તો હેન્ડલ વાગશે ના કે હેન્ડલ આજથી બંધ, ધંધો જ નહીં. ક્યારો હોય નહીં તે ભમાય ભમાય તો
મને મને મશીન લાવીને મુએ હાર હેડ ને ભાઈ આલ્યો તને બસો.
અને
અમે જાહું ચપણીઓ લઈને, બીજું શું કહીએ તાણ?
ખટારા જેવું લાવે ત્યાં
હે ખટારો નહીં કહેવાનો, મારા મશીન જો તને કહી દીધું. હેન્ડલ મારવા આબુ આવજે ને, હું તો બીજો ગ્રાહક કરી દે.
ઘણી થાય બંધ થઈ જાય, ઘણી થાય
ઘણી થાય બને થઈ જાય આ તો.
બંધ થાય તો હાલ બધો હળગાઈ મેલું.
હડી તો ખરો ખરો મરો ચાલુ કર, હેડ તું જઈને.
લેડો જો મારા અજમો પાવાનો હોય, મારે લેટ પડી ગયો પાવામાં.
હા તે લેટેસ્ટ પડો ધોન આલો તાણ ચાલુ કરો.
લે ચાલુ કર.
હેડ હેડ હેડ. અલે રાજા, આ મશીન જોઈ લે, ચેક કરી દો હજુ.
હા
પણ પેલા દુશ્મન નો મને વિશ્વાસ નહીં આવતો, એ ખતરનાક છે.
મશીન તો બરાબર જ છે.
અલે રાજા વાપરજો, આપણે બે ગ્રાહક છે, એક તું પકડો બે.
હા મૂળ એ તો ખબર
હવે મને વધારવો હોય શું કરવું પડે કેન હેડ
વધારે તો એની આઈડિયા મારા પણ છે.
તો કે એનું મશીન આમ ઠેકોણો કરી નાખવું છે એનું.
ઠેકોણા કર નાખો, ઠેકોણા કરવા માટે ખર્ચવા પડશે એક હજાર રૂપિયા.
અલે આ ચાલી ખર્ચા ને તોય મેળ નહીં આવે. બોલ ને તું બોલજે પટોપટ બોલ કેટલા
હજાર રૂપિયા થઈ જાય ફોરમેન ના
આલ્યો, પણ તું એનું મશીન બંધ થવું જોવે,
થઈ જા, મશીન ને ગરાગે બંધ થઈ જાય.
બધો ગ્રાહક આપણી બાજુ વળવો જોવે.
ગેરંટી આલો અને વાપરો.
હા
તમે જે મને હેન્ડલ ના પાંચસો આલે ને બસો બસો કરીને નિવેદમાં વાપરે, કદી મશીન બંધ નહીં થાય આજ તો.
હા સારું કરજો માતાજી, તો વળી તારા જેવું કોઈ ભગવાન નહીં એટલું બધું સાહસ કર્યું હતું. હે મશીન
તો વાપરો, હું લઈ રહ્યો પેલું પોનું.
હા
હવે આપણે હું બધી આઈડિયા કરી નાખું.
હેડ જે પેલું એ કરો, ચોસા પાણું લઈ લે, આ ઓમાં પડ્યું.
હાલો એ તો હું લઈ રહ્યો.
જો એનું મશીન ચાલવું ના જોવે, હજાર તો ભલે ખર્ચો મુ પણ.
હા ના ચાલે, હડો હડો.
હા હા, આ છોકરાને એરંડો હારો છે ઉન્ના વરસમાં પાછો જબરજસ્ત એરંડો પડ્યો, એક નંબર એરંડો. મજૂરી ઘણી કરે છે પાછો. આ બાજુ બધી ખેતી જોઈને આવ્યો, બધી મારા ટનાટન છે અને જે જે મારા પોણતી છે એમને કમ્પ્લીટ ટનાટન છે. હવે મને જવા દે, કારણ કે પેલાના તમાકુમાં પોણી ચાલુ છે, એટલે કેટલી વાર છે કે શેઠાપા પાંચ મિનિટ પાંચ મિનિટ. હવે જઈને મશીન મશીન બંધ કરવું પડશે કે પાછું તાણ પછી.
ઓ થઈને મારા બેટા હાના ટેટકરો વાળા પાછા મોય થોડું થોડું લો એટલે પગાર કરી. બાકી આ વિષ્ણુડાની ખેતી એક નંબર હોય પાછી, અને બધી રીતે મહેનતો માણસ છે પાછો. જવા દે મને ફટાફટ ખટખટી મશીન બંધ કરું. ચાલુ જ છે આપણે તો ચોવીસ કલાક મશીન બંધ ના રહે. રાત દાડો રાત દાડો મહેનત કરવાની છે, રાત દાડો પોણતીઓ લેર કરાવી છે. પાછું એમ તો ટણાટણ છે. હા હા હા, ડીઝલ બીઝલ તો બરાબર છે કે નહીં ચેક કરવું પડશે. હવે બંધ કરવા દે. હા બસ બસ બસ. ઓહો હો હો, હા કેવું પાછું ફટફટ વસ્તીનું ખાલી બે બે કલાકમાં તો ઉલાડી મેલે. આપણે ચોક સતો ખરું ડીઝલ હજુ તો છોકરા ના પાડવી પડશે કે કેલ્બો ભરીને હાલ ઘેર રાખ, હાલ નહીં પોકાડું એ તો બપોરે પછી કોક વળ કરશું. આપણે ચો ચેતનજી જેવો ખટારો લાયા છીએ, આ તો ઓરિજિનલ છે. હા ઓવન તો હવે કમ્પ્લીટ થઈ ગયું પીર્યું. હવે પેલા અદાન કહેવાય છે કે ભાઈ તું લાઈન ચાલુ કરી દેજે, હેડજે ફટફટ, તારા લાઈન કરાવડાવી દેવું પડશે એને થઈને. હેડો ઠેકોણે. હા જબરું વચ્ચે ને વચ્ચે છે. એને હવે ફટાફટ ટોટો એના ખેતરમાં લોબો કરાવડાવું.
શું એવું તો શું કરીએ પેલા પાણી ઓછું થઈ જા.
હું કારીગર છું, કારીગર.
એટલે આ કારીગર છે પણ પેલો ઘરાક આપણા બાજુ વાળવાનો છે.
તમે તારા ઘરાક તમારા આમ આવી જાય પણ એક હજાર રૂપિયા થાય નહીં, નવસો નવ્વાણું લેવામાં આવે, પૂરા હજાર રૂપિયા લેવામાં આવશે.
હમ આ હજાર તો સિવાય છોડતો નહીં, હેન્ડલ ના હોવાનું અનાયાસ. એક કામ કર, આલ્યા તને હજારની નોટ, પણ મારા આ કામ તારો થઈ જવું તો નોમ મારું આબુ ના જો વગર ફોકટનું પછી.
નોમ નહીં આવે, હું એનો રોટર પૂરી નાખું, તમને ના ખબર પડે. તમે આજકાલના બોટિયા કહેવાય, તમે હજુ મશીન નહીં બરાબર લાયા. ભંગાલા ખટાર મને અંગાત લઈ જાય ને તો રૂપ રૂપની સુંદરી લઈ આલત. હડો
હવે પંચાણું થવા આવ્યા છે ને રૂપ રૂપની સુંદરી મારે નહીં જોતી. આ તું કરી દે ને બધું હમણાં હાલ કમ્પ્લીટ.
થઈ જા કાલથી ગરાક તમારા પાર ફૂલોમાં હાઉસ પાર્ટી ફૂલ થઈ જાય ગરાક.
હા, જે કરવાનું કરી દે એવું નથી.
હવે લાઈન બાઈન કમ્પ્લીટ થઈ ગઈ. હવે પેલો બેવન તો આજે પટાઈ દીધું છે, પણ હવે બીજાને એક જણાને ફોન કરવા દે એટલે કહી દઉં કે ભાઈ તું એ રાતે આવી જા. ઠંડી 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 શું નળા છે પાછો ક્યાં ઠંડી લાગે છે ને આમ છે ને તેમ છે ને. હાલો, હા બોલો, હું શું કહું છું, રાતે નવ વાગે આવી જાઓ, તમારે પાણી આલી હોડો ફટાફટ ગવા એટલે પતી જાય યાર.
અલ્યા દાડા ચો વાત કરો છો, દાડા નરવું રહે ને, આ તો રાતે તમને બોલાવું છું. અલ્યા ઠંડી શું કરતી હશે ભાઈ, ચોવીસ કલાક મશીને ને મશીને પડ્યો રહું છું, તમને ઠંડી નડે છે. અલ્યા ભલા મોણો વાતો કરો છો. હાર તમે ગમે તે કરો, રાતે નવ વાગે આવી જશે, બરોબર છે? હારું હેડો, હાર મેલું હેડો.
વાભળો, પેલા સેધ્યા ચુડવેલની વાર રાખો ને, ડાચ્યા જેવો છે.
હા તું પી જોહી પણ થોડું હળવ બોલકી નખાકો ઓટો હોપડો છે ને.
તમે વાર રાખો, અમને જોતા આજુબાજુ હું હાલ કમ્પ્લીટ કરી નાખું. આવી ના જા ના કયા, એ તો ઘણા વર્ષોની ગઈ ગાડી નાખે. સેધ્યો જેવો તેવો નહીં પાવો.
હું જોતા હું કમ્પ્લીટ કરી દેજો ભયા.
કમ્પ્લીટ પાણી કપાઈ જાય, સેધ્યા ગળા તૂટી જાય.
વારે ફટાફટ ટોટે હટજે, પી જાય છે દાડા દાડા.
અલ્યા એ ભાઈ, અલ્યા જલ્દી કરો તમે તો, શું આ ટોટો વાળો છો કે?
તો સતુભા, આ સતુભા વારી એટલી વાર છે.
આજે પૈન તો ઘેરાઈ હેડ્યો યાર, હું બંધ કરીને આવ્યો છું.
આ વારી એટલી વાર.
અલ્યા ખટકો કરો, વાંચો લાવો, વાળો હેડો ફટફટ.
હા, વારી નાખો હાલ જ.
લા બુડો શું આમ ખટકો રાખો યાર. પણ લે ઉપડાવું કે
ઉપર હાથે હું જલ્દી આ પૈ નાખું દાડા દાડા, મારા પછી રાતે ઠંડીમાં તો બહુ આવે.
હાથે ઉપાડશો? ઓવે ઓવે પાછા તમે તો ઠંડીના પાછા બહુ પેલા આવ્યા છો કે ઉપાડો. અહીં મોમ આમ હેડો, લ્યો ઉપાડો, પકડાવું, જવા દો, હેડજો ફટ.
ફટાફટ પૈ જવી પડશે હો.
ઓવે ઓવે ફટાફટ તમે લાઈન લોબી કરો તો મારે હું લે હેડો, કાંઈ કાંઈ હેડવાનું રાખવાનું આમ જલ્દી, મારે બીજા સી પોણતી પાછા.
સતુભા જલ્દી કરજો ને, અંધાર તો
બસ અલ્યા હા લંબી, તમે ચિંતા કરશો નહીં, તમારો કમ્પ્લેટ પી રહ્યા હું કા ગભરો હો તમે.
આમ સીધો કરો, સીધો કરો, સીધો જલ્દી કરો, અંધાર થાય, મને ઠંડી બહુ આવે પાછી.
હાલે પકડો. અલ્યા તું તો ઠંડીમાં ઠંડીમાં જ રહેવાનો, ખેંચ થોડો તું.
આ બધે આ બધે ઉપર રાખ થોડો.
લે
જલ્દી કરો, જલ્દી કરો, મોડું થા.
હા તમે તાર ટોટો લોબો કરો જેમ કરો એટલા તો મારો દારૂડિયો પેણી કમ્પ્લીટ કરી દે. મને સવારે
જલ્દી જલ્દી.
તું આવતો ના ના, સેધ્યું તો ખરાબમાં ખરાબ છે. સેધ્યા તું મશીન. હા,
હજુ તો લાઈન કરી અને કઈ આવી નહીં. તું જે કરવું એ ફટોફટ કરી નાખ ને ભાઈ.
હું ફટાફટ કરું, તમે ચિંતા ના કરો. ખાલી આજુબાજુ
તારા નહીં જોવું, હું જોઉં છું. તું કોમમાં તો જો ના.
નજર રાખો આજુબાજુ. આઈ ના જના કે હવા કોમમાં પકડો ને તો આખા ગોમ વાળા કૂટશી. આજુબાજુ કૂટતા કૂટશી પણ.
થોડું હજુ એક દોનો ચેક કરતા આવું.
ઓટો મારતા ઓટો મારતા. હા,
એટલે ખોલી નાખ્યું અને ઓમ શી રીતના કરે તું બંધ?
ખોલી નાખ્યું. તમે ઓયા જુઓ, આ રહ્યો ને ચક્કર અંદર, આ ખોચા, એ ખોચામાં પાણી ઉપાડો.
હા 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 હમ
એ ખોચામાં હું ડૂચા માર દઉં ઓમ કરીને, એટલે પાણી ઓછું થઈ જાય, ડીઝલ વધારે ખાય એનું.
હા હા બરાબર બરાબર.
સેધે લાકા ભિખારી થઈ જાય મારા મન.
એનો એના ઉપર તો રી જેવી. હવે બોલ, કોઈ નહીં આવતું. ફટોફટ કર તું, કર તું, જોના કર. એક કામ કર કે બધું પૂરી નાખ ને ડૂસો બાદ દે ને.
હા, એટલે તમે તો ડફોર શંકર છો, બધું ના પૂરે અમૂર તો પાણી બંધ થઈ જાય, આ પાણી ઓછું થઈ જાય.
હા,
ઘરાગો કેવું લાગુ જો, પાણી કેમ ઓછું થઈ ગયું?
હવે બોલ, હવે બોલ, હવે
આ સાધ્ય કે પાણી મશીન ઓછું રાખે, નહીં લેવું પાણી. ખબે બબે પડે ને તરબૂચ
કરવું હોય કર, નકર હજારની નોટ નહીં આલું પછી તું તો તારા મન ખેંચ ખેંચ.
ખેંચા કી
ના, તાર મફત લીધા છે. કર જે કરું અને કરવા દે ને ભાઈ. વળી કર.
એટલે ખેંચા ના પેલો સાધ્ય આવી જાય, બે બે ખેંચાઈ જાય હાલ.
હા, લે લે લે, ફીટ કર, ફીટ કર, ફીટ કર, ફટોફટ ફીટ કર, કર કર. શેતાજી તો આ ચેતનજીની મજાલ નહીં, એના હાથમાં હજુ તો એકો છે. તાંજા સુધી તમને તો નહીં મેળ પડવા દો.
દબાવ દબાવ,
કર, ફીટ કર, ફીટ કર. કોઈ દેખાતું નહીં, ફટોફટ કર કીધું હવે. છેલ્લે
પણ કરું નહીં, આ તો હું રોબોટ.
જલ્દી કર હવે, બધું પટાઈ ગયો છે ને. હવે આટલા બોલ ટાઈટ કરવાનું તું હે હું થઈ થઈ જા.
થઈ ગયા થઈ ગયા,
કોઈ આપણું ફટોફટ કોઈ ભોરે સબૂત કોઈ નહીં તું હેડો.
રોબોટ ના લે હોય.
સવાજે ફટાફટ કરવું પડશે. હજુ તો પાછું ડીઝલ ને બીઝલ રેડવાનું એ બાકી છે. હમણાં તો રેડીને જોઈશું તોય પાછું આ તો રાશી હોય તો વેડી દઉં પાછું ફટાફટ, કારણ કે આ તો શું ઉતવાળવા ઉતવાળમાં આ તો કોઈને છોડવાના. ફટ ફટ ચોવીસ કલાક ચાલુ રહેવું જોવા. ઊનની સિઝનમાં તો આમ ભડાકા બોલાવી દેવા છે. જોવા તમે ખાલી આમ નોટો નોટો ઊભી કરી નાખું ઊનની સિઝનમાં. ચેતનજી લાયા મશીન. અલ્યા ચેતનજીનું શું કંકોળો પોણી કાઢે કે તો જઈ લ્યા ડોલ, પાછું પોણી ભરવું પડશે કે પાછું હોય તો લપકોણું થાય છે તે હળવા હળવા મથવું પડે તાણે પાછું પાછું પોણી બોણી ભરીને હેન્ડલ મારતા જ ચાલુ કરી દેવું પડશે, કારણ કે પેલો અજો તો ખેતરમાં પહોંચી ગયો છે કે ચારના મશીન ચાલુ કરો છો ડોહા, કરો ફટાફટ. ઓવા ભાઈ, તમારા કરતા મારા ઘણી ઉતવાળ હોય, કારણ કે મારા પોણતીઓના ફોન ઉપર ફોન આવતા હોય ને તમે કોઈમાં મને ખબર છે બધી એ ભાઈ. પણ હવે હા હવે લાગે છે કમ્પ્લીટ ભરાઈ ગયું લાગે છે. બસ બસ આટલું તો બહુ થઈ ગયું. અલ્યા આ ધોત્યું એક તો ગારો ગારો આમ રેકી ને આમ ડોશી તો પાછી આખો દાડો બોલ બોલ કરશે, ઓમ કરો છો ને તેમ કરો છો ને, મને પાછો મેલવા દે.
હા, હવે કમ્પ્લીટ થઈ ગયું ઘૂઘરા જેવું. આ પાછું હેન્ડલ બેન્ડલ મૂકવા દે કે બરોબર છે, બરોબર છે. લે હેડ, હવે જવા દે ચડી ચડી. એટલે પેલા કહી દઉં, ભાઈ ખટકો રાખજે, મારે રાતે હજુ બે જણા બીજા આવવાના છે. તાણ પછી એ તો વળી ફોન કરે કે ઠંડી વાય છે. એટલે આ ઠંડી શું કરતી હશે? આવે છે કે ના? બરોબર છે, કમ્પ્લીટ લાઈન છે.
પોણી ઓછું થઈ ગયું હો, પેલા કરતા બહુ ઓછું પોણી. આ સધુબા જો આને સધુબા વાત કરવી જ પડશે કે આ ના ચાલે તો નુકસાન આવે મને.
જા બોજ બોજ શું કર્યા તા?
હું બંધ કયો
બરોબર છે કે આવે છે ને પોણી પોણી ટકોરા જેવું?
આમ તમને દેખાય નહીં દેખાય તો પોણી જોવો, હું ટકોરા જેવું આવે.
એ તો રહેવાનું ભાઈ યાર, ગાડે કૂટે ચો મેળ આવે ભૈયા?
હું રહેવાનું કયો, પોણી ઓછું પડે, પેલા કરતા ઓછું આવે પોણી બહુ.
એટલે ના આવે યાર, કોઈ તો કે
પણ તમે જોવો ને, આપણા ટોટા જઈને જોઈએ ખબર પડે, ટોટા જઈને જોવો બંબો કેવો જાણો પડે જોવો તમે.
એટલે આ કમ્પ્લેટ મજબૂત બંબો પડે છે. તમારે તો ભાઈ આખી નેરોનો વાળો તોય તમને પોણી ઓછો પડશે. એક તો દાડા એટલે એમાં પાસે દાદાગીરી કરવાની ના ના છોકરાને.
પણ આટલું પાણી તો મારા રાત થઈ જશે, ઠંડી ચડી જશે, મને તો બહુ ઠંડી વા.
તાણ પછી ઠંડી તળી જશે. દાડા દાડા પોણી વાળવું છે ને ઓછું આવે છે ને તમારું ઓલી આખી નેરો ના વાળી મેલા વાતો કરો છો.
પણ તમને દેખાતું નહીં?
તાણ પછી હવે
આ નહીં દેખાતું, ચોખ્ખું દેખાતું નહીં, પાણી ઓછું આવે.
જિંદગીની તમને ખબર છે, આખા ઓટામાં મશીન ફર્સ્ટ નંબરનું કનું લ્યા શેઠા ડોહાનું.
સધુબા તમારી વાત સાચી છે, પણ આ પાણી આવે આટલું ઓછું ના ચાલે. મારે એક થી બે કલાક વધી જશે તો કલાકના બસો, આમ બે કલાક ડાયરેક્ટ ચારસો રૂપિયા મારે હાલવાના થાય,
એ તો ભાવ જે થયેલી છે ભાઈ, પણ તમે પાવરથી વાતો કરો એટલે પછી આ ખાતર બાતર નાશ થોડું.
તો પછી પાણી વધારવું પડે. સધુબા આવી રીતે પાણી ઓછું આવશે ને તો મારા જેવા ખેડૂતો તમારા ઓછા થઈ જશે પાછા.
શું છે અલ્યા? કોઈ ના થાય. જેઠા ડોહાન કેટલા ગ્રાહકથી ખબર છે તને? અને હું વાટકો બાટકો લઈને નાખતા હોય તો હવે કોઈ ના થાય. રાતી અમારો તો પોણતીઓ આવી છે. આ ફોન હમણાં જ કરી દીધો છે કે ભાઈ આવી તો રાતી હેડો ફટાફટ. તાણે નાખો બરાબર ખાતર તો આમ તમાકુ કોક હારી થાય.
પાણી વધારો થોડું ખાતા તો હું નાખું જ છું,
એ તો જેમ આવતું હશે એમ આવી જાહે. અને હું કીધું હવે હું જઉં છું મશીને ઊંઘું છું મોતા, મને ફોન કરજો પીર્યા એટલે પાછા
બે કલાક વધારે ગણી લેજો આવી.
બોતો નહીં એ તો, પણ હું આ કીધું એ પાહા ભૂલતા નહીં. હું કીધું
હા હા ફોન કર્યો હો.
ઓવે એટલે હું ફોન દઈને બંધ કરું, મારા બીજો ફોનથી બોલાવતા પાવે.
સારું સારું.
લે વિષ્ણુભાઈ હજુ પૈ નહીં રાખું,
હા પકાભાઈ આવો આવો.
હજુ નહીં પૈ રહ્યા?
ના યાર,
લે હું તો પી ના ઘેર હેડો જો જઉં છું પાટણ થી.
આઠ વાગ્યાનું વાળ્યું, આઠ થી નવ દસ અગિયાર બાર ને એક વીઘામાં પાંચ કલાક થયા. પકાભાઈ મોનો ના મોનો સાધુબાનું મશીનનું પાણી બહુ ઓછું થઈ ગયું યાર. પાંચ કલાક એટલે કેટલા કહેવાય, બસો રૂપિયાનો ભાવ, એ એક પોણી હજારની નોટ થાય બોલો.
આ તો બહુ થઈ ગયો. આ ચેતન કાકાના મશીન નો એક બંબો પડે હે ને, આ બે કલાકમાં તો વીઘો ડફ લઈને હણફી મેલો. શું વાત કરો તાર, હું આ ના બે કલાક તો એ બેઠા પાછા હલાજોરામ નો બે જણા તાર.
એવું એવું ના ના પાણી જબર આવતું પણ હારું હમણાંથી બંધ ઓછું થઈ ગયું હોય.
તે ચેતનભાઈ પાણી લેવાનું ચાલુ કરો. આપડે તો
હારું ના પોહાય, વાત સાચી યાર. પાંચ પાંચ કલાક વીઘા તો ના પોહાય પકાભાઈ. મારે હવે આટલું પાણી પાવું હોય પછી નહીં પાવું તાણ.
ફાયદો થતો હોય પેલો. હું નહીં પાતો ચેતન કાકાનું ડેલી.
મારે હવે Chetankaka કહેવા જવું પડશે તાણ હવે.
હા હાડો હું નીકળું તા, આવજો હો.
સારું સારું. હજી આ એક વાગ્યો યાર, મારા ખાવાનો ટાઈમ થઈ ગયો બોલ.
હું વાત નીકળ્યો, મેં કીધું વિષ્ણુભાઈ હોય લેતો જાઉં, તમારે તો ફી જ નહીં રહ્યું હું.
ના ના હજી તો મારા હજી એક કલાક જેવું થાય પકાભાઈ.
હા હાડો, આ તો ડબલ ભાવ, ડબલ થઈ ગયો ટાઈમ ડબલ.
સારું જો સારું
આ જોકીન જોકીન ચોય દેખાય છે લાગે છે. અલ્યા વિષ્ણુભાઈ, આ જો ટવકા પાડે વપરતા નહીં માણસો તારે. આ જોકી આખા જગતમાં બધાના વવાના તો દવાઈનું વાળી છે, કેવું નહીં પાછું. ત્યાં હું કરો છો યાર?
તો તો અલા સાધુબા પેલા જોવા જો તો યાર ચારામાં
અલ્યા પણ હું ના મેલી મેલી જોવાન બોવા જતા કેટલી વાર છે ભાઈ?
અલા દસ મિનિટે હુનું નહીં મેલ્યું મશીન.
ત્રણ પછી આ પોણી હરા રાટમાં આવે છે ને વહારો વહારો ફટફટ યાર.
લ્યો હવે પીરી ઓડા હું વાળવાન છે.
ત્રણ પછી
લ્યો હડો આવો.
પકડો. હું ભલા મોણા તમે યાર, આવું નવું આબા દે ભાઈ.
લ્યો
આ હરા રાત પોણી આવે છે ને તમે
લ્યો પેલા પેલા બારવણમાં લઈ જવાનો છે તુબા.
આ બાજુ આ બાજુ લે પકડો પકડો ભાઈ, બરોબર છે કે આ બાજુ ભાઈ.
સાધુબા વીઘામાં પાંચ પાંચ કલાક થાય, ખેડૂતો ના પોહાય યાર.
અલ્યા દાબી દાબીને પાવા જોવા છે, પાછા કલાક વધાર તો થાય પાછા વાત કરો છો.
ભાઈ મારા તો હારી ભાઈ આ પાણી વપરો છે તુબા, છેલ્લી પાણી પાવું છે. હવે મારા Chetankaka મશીને હું પાવા જવાનો છું.
હા તમને તો નાના એક કલાક વધારો સોચી મેલ્યું, એમાં એમાં ચેતન કાકાનું પાણી લેવું છે. નાના આખી જિંદગી મારા મશીનથી વાળ્યા છે.
સાધુબા અઢી કલાક થતા અઢી ના ડબલ પાંચ કલાક થાય, બોલો વિચાર કરો.
આ પાણી કેવું કાઢે છે? કમ્પ્લેટ તો કાઢે છે.
ઓછું થઈ ગયું સાધુબા, હું આવું
અરે ના થાય ઓછું. આખા ઓટામાં આ બધાનો મશીન જોઈએ ને મારું મશીન તો ફર્સ્ટ નંબરનું પાણી મારું મશીન કાઢે છે. વાત કરી છે.
પણ સાધુબા હું કેટલા વાગે આવ્યો તો હબળો આઠ વાગે નતો આવ્યો.
ત્રણ
આઠ થી નવ દસ અગિયાર બાર ને એક પાંચ કલાક છે વીઘામાં.
ત્રણ તો રહેવાનું ભાઈ, તમે યાર થોડું કે રીતના પહોંચો, પછી કલાક વધારે બેસી જાય, વાતો કરો છો.
ના પણ સાધુબા મારા હબળો, હું આ છેલ્લી પાણી મારા પાવાનું નહીં, તમારા મશીન જો કહી દીધું.
કશો વાંધો નહીં, તમે તાર હા હા વાંધો નહીં, તમે તાર ઈ પાજો.
મારા ચેતન કાકા મશીન પાવાનું છે.
આ પૈ જે થાય હિસાબ હાલ દઉં તમને.
સારું, હા તો હિસાબ હિસાબ મળી જશે.
હેડો.
હો
તાણ નાના ભાઈ ચેતનલાલ વાળા ન ભાડ્યા હોય તો એનું કોક કરવું પડશે મારા. આ એકના એક ને ફટ ફટ એક એક ગ્રાહક ઓછું થાય. હમણાં ને હમણાં ચાર ગ્રાહક ઓછો થઈ ગયો મારો. એટલે મોનો ના મોનો આ ચેતનને કોક મસાલા વાપર્યા છે, પણ ઓનો ઓનો કોહ તો કોક કરીને મારે કાઢવો પડશે, કારણ કે નળગત ગુણ છે એ મારે જોવું પડશે. હોવે તો કે પાછા કે પાણી ઓછું આવે છે. ના ના મને કોક ચડાયા તો સહી મારા ગ્રાહકોને, એ તો મને ખબર પડે છે. હું ગોડો મોણો નથી, વાતો કરે છે, પણ આખા ઓટામાં મારા મશીન હેડી એટલે કોઈનું કશું ના આવે. આ ફર્સ્ટ નંબરના મારા મશીનના પાયેલા એરંડા આ મારા પોણીના છે. આ તો જે હાથમાં પેલાનો કેવો પડ્યો છે લજારોમનો ત્રણ પછી તો યાર શેધો સાથે સારું છે, વાતો કરો છો.
રાજા, તારી આઈડિયા કોમમાં આવી ખરી હો ભાઈ.
હા આપે આઈડિયા.
ખરેખર તું આમ તો હવે બરોબર છે, પણ વડાપ્રધાન ના લાયક છે તું હો.
હા, ગ્રાહક વધી જાય કે નહીં?
હજુ થોડો ઓછો પડ્યો છું હો પાવ, એનો પાવર તો હા ઉતારી નાખવાનો છે. એને આટલા આ વાટા પગ ના હોવો જોવે.
હજુ હશો
હું અને મીટર લાગે મીટર લાગે મીટર લાગે, ભરવાનું નહીં. ફટાફટ જલ્દી તું લાય પાસે પાણી હેડ ફટોફટ.
લાવું, ગ્રાહક વધારે આલે એટલે
હા, હવે થોડો પાવર કરવો પડે ને, તાર ઇન્ડમ થોડું મશીન ચાલે. આટલો ટાઈમ નહીં આપણા જોડે હવે.
પૈસા હાથમાં આવે ને કે માણસ બદલો નહીં.
અલ્યા માણસ નહીં બદલાણો,
જો મને ભૂલ્યા તો મશીન હોય નહીં રે.
પાણી વેર તું, તને નહીં ભૂલું.
વાહ, હા
રાજા જો વાનું હવે આ બાજુ સ્ટીરિંગ જવું ના જો હો, ગ્રાહક બધા આપણા બાજુ રહેવા પડે.
ના
અને જો આર્યો ને ખવીમાં ખવી માણસ છે.
ત્યાંબા થોડા દામ ભીખ માંગતા હશી.
હા, ટેપો પડવા મળે મને લાગે આવી ગયું લાગે. હા, આવી ગયું આવી ગયું આવી ગયું આવી ગયું આવી ગયું.
આઈ ગયો
જો
થઈ જાય ધાન
હા, થોડી થોડી ધાર થઈ ગઈ. જો
શું આવ્યું હે?
વેડ એક ડોલ તાન ના આવ્યું હોય.
મારું વસ્તુ તમે જ નહીં લઈ રહ્યો.
એટલે તારું વસ્તુ હું હું કા લઈ લઉં ભાઈ? રાજા જે તું હું મારા હમો તાચી રહ્યો છે.
હા, તમે તો હું મોટી અપ્સરા લાગે.
હા હા, આવ્યું આવ્યું પાણી હવે આવ્યું.
આઈ ગયો, આઈ ગયો.
તું હવે હેન્ડલ પર ફટોફટ હેઠ હેઠ ફટોફટ. આપણા જોડે આટલો ટાઈમ નહીં યાર.
હા,
હા, નહીં ના દેવાનું હોય વાને, હવે ગરાક વચ્ચે છે.
એ હું કરું હે?
માર માર હેન્ડલ માર, હેન્ડલ માર, હેન્ડલ માર.
ભાઈ પટોપટ ટેકા તો હેડ.
હા,
હા તું ચાલ ભાઈ.
કોઈ દેખાતું નહીં. હવે મદદ આવશે ને. મારો બધો ગ્રાહક લઈ ગયો છે, એને તો ગધી ગધી કરી નાખ્યો, પણ હવે બધા ગ્રાહકોને ગધી ગધી કરી નાખું એટલે ખબર પડે. હા, તો ખાલી હવે ખબર પડે. મારો આઈડિયા તમે જુઓ, એક જ જેટલા પોણતી પોણત વાળવા થાય ને એવું દાયું મશીન જ બંધ જ કરી દેવું હોય ઠેચી કેવા વાળી છે પોણી ખબર પડે. એવું તો શિખર શું જાદુ કર્યું છે મારા મશીને, એક ઘરા ગવા નહીં રહ્યું મારે. હા, તો દે ફટાફટ ને પાછો જોવા આવશે. ઓ પાછો લોચો પડી જાય છો.
આ ગાડી થાય બંધ થઈ જાય. સાધુજીનું મશીન ઓછું પાણી કરી તોય.
રાજા, આ મશીને મને બહુ થકવાડ્યો છે.
હા, તમે સાચા સાચા મને થકવાડે હેન્ડલ મારી મારી ના નાખો નાના તળામાં હેડજો.
હું કામ કરું રોજના બહી વેન્ડલ ને હેન્ડલ તો લઈ જાય છે, તો મને હું નહીં થાચો, રોજ મારા હાલવાના હોય છે. એક કામ કર, હેન્ડલ નહીં મારવું કરજે, હારો ફોર્મેટ ફોન કર
પણ હા, પણ ફોરમેન કો પણ હવે ફોરમેન જરૂર નહીં. એકે હેન્ડલ તો ઉપડી જાય,
તો આ બંધ.
બંધ થઈ જાય, કોઈ કારણ લાગે છે.
રાજા અમાવજી,
હવા બહાર નહીં લેતું. હા, શું છે?
રાજા પગ નહીં દેખાતા તને? જો બૂટો ના લાગે છે મને હો.
મારે તો ચંપલી, તમારે ચંપલી
મોનો ના મોનો કોક આ ચિયો મશીન બંધ કરો છો હો.
સો ટકા વાત છે. વાભળો, આ નહીં ચાલતું, પકડવો પડશે જે હોય.
હા, હાથમાં તો આવી જાય તો એનો ઝેર પાડી જશે હું.
એમ કરો, પાંચસો રૂપિયા આલજે મને, તમે મારું પાણી વાળો, હું મશીનની વા રાખી રહું.
હા હા,
કોણ આવે છે? હું ચાલુ કરું, તમે મારા ખેતરમાં જોડો, પકડવો જ પડશે આને.
એક કામ કરી લે, બહી પડ્યા છે હાલ તો.
એ તો અંદરના હાલવા નથી, એમાં તો કોઈ શરમ નહીં, આપણે કોઈ શરમ રાખતા નહીં.
અરે આલ્યો હેડ ને પાંચસો.
ચેતનલાલ હોય કઈ છે ભાઈ, ચેતનલાલ ના ભાઈ હોય.
અમન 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 ભીખ માગતા થઈએ છીએ અમે.
છોડો તમે ખેતરમાં જોડો,
તું હેન્ડલ માર ચાલુ કર પેલા.
હું ચાલુ કરી હોવા જ રહું.
હા શીચિયા, તમે શેતનજી નું મશીન બંધ કરો. કાંઈ પાણી હાલ હું જઉં હેડ પાણી વાળો હંતાઈ લેજે પાછો.
વાહ, તમે જ્યાં હું અંતર છું.
લે પાવરો લઈ દઉં, ઘર રાશીને બેજે પાહો.
હારું.
અલ્યા
રાવણના પરિવારના નરધર ઉઠ, કાવતરું નથી તું મારા મશીન નો મારા કાકાનો
અલ્યા અલ્યા રાજા વફર મારી વાત ઓફર તું ઓફરતી રાધા શાંતિ રાખ.
વાપરવા નહીં,
શું માર ભાઈ કે એવું નહીં રાધા, કોઈ કહેતો નહીં વાત કુ ઓફર મારી વાત.
વાત નહીં વાપરે.
રાધા
ચેતનલાલનું મશીન બંધ કેમ કર્યું?
રાધા રાક્ષક નહીં રાધા, વફર તું.
રાક્ષસ
ચૈતન્ય મને જિંદગી નડ્યો, મારો બધો ગ્રાહક લઈ ગયો. બે દાડા મારા મશીને કોઈ પાણી વાળવા આવતું નહીં. હું બરબાદના પાટિયા ઉપર આવી ગયો છું.
તે તારા લસને સેજ્યા તું મશીન ઓછું, તું ગણતરી વાળો
રાધા વાપર, હું શું કહું તને, શાંતિથી હું પીવાનો વળ કરું છું, તું વાત ના કરતો કોઈ, હું નીકળું છું.
વાત નહીં. આ વાત તો ગોમો જામ બધા ભેગા કરો, Chetankaka કહી દઉં.
અલ્યા તું હારો માણસ થઈને બુઢા આવી વાત કહેવાય લ્યા, કોક દાડો આ ભા મજરા આવશે. તાન અલ્યા હવે મિલકી ચાલ, હવે હું જાઉં છું ને.
જેટલી વખત બંધ કર્યું સાચું બોલો. વાપરો Chetankaka કોને વાત ના જાય દેવે ને રૂપિયા પાંચ હજાર થાય.
બોલ રાજા કે. હા ભાઈ તને પાંચ હજાર મળી જશે, પણ આ વાત ચોય લીકેજ કરતો નહીં.
હા,
કેમ કે ચેતન્યો મારો બધો ગ્રાહક લઈ ગયો છે.
પણ સાધુજી તમે તો ચીકણા ના આલો તો
અલ્યા રાધા તને હોદનાર પૈસા મળી જશે. તાન
વધના પૈસા નિયમ તો હવારામ જેમ દાડો ઉગશે વાતે ઉગશે.
રાધા તને વિશ્વાસ નહીં લ્યા પાઘડી વાળા માણસ ઉપર, થોડી કદર કર ગોડા, કોક દાડો ભા મજરા આવશે.
ભલે ભા મજા છે, ભા તો ઈરખાડો હોવ.
શું કહું છું હવે તો તાર હું જઉં છું, કોઈ વાત ના કહેતો. શું કીધું?
આવું બધું કરાય ભાઈ? મશીન લાવે તો
અલ્યા અલ્યા મારામાં કોઈ રાજી નહીં, હું કોઈનામાં રાજી ના હોઉં રાધા.
પણ પકડાઈ ગયા ભગવાન જાજુ ના હેડા ને લાવજો પોચ, હું આવું હમણાં.
હવે હા તને પોચ મળી જશે, તું બખાડો કરે નહીં, વાત કોણ કરતો નહીં કે સાધો ડોહો બંધ કરે છે, નકા મારી આબરૂના ચાર કરે તું ગામમાં.
હા
શું કીધું?
હારું જો નીકળો.
હવે પાછો અને કહેવતમાં કીધું છે ને કે નડાઈના રાધા કાયદેસર નડવાનું પાછું, આપણા જેવા તેવા માણસ નહીં.
એને કૃષ્ણએ કીધું કે હણાઈને હણવાનું તો હણી નાખવાનું.
ઓવે એ તો કાયદેસર કૃષ્ણ ભગવાનને કીધું તું એટલે પછી મુએ કાયદેસરનું કરવું પડે, આના એને હણવો પડે.
તો પેલું જે કીધું તું કે તરસ્યા પાણી પાવાનું.
એટલે એ તો રહેવાનું. તું હવે તારું કર, તને પોત તું તારા પોતની ઓરાશ. હવે હું જઉં છું.
હારું,
હા નેસ બચ્યો ચોથી આવ્યો, મારો દિયોર જોઈ ગયો છો. એ ભગવાન, હવે પોત તો જ્યાદા ડોહાના જ્યાં, હવે શું કરું? જવા દે ઘેર.
મારા ઓછા તો ઘરના ઘરના જ રાક્ષસ પાછે.
ખટારો કીધો મશીન પર, મશીન તો ઘૂઘરા જેવું છે, કુકડા જેવું છે. એકી હેન્ડલ જેમ ચાર વાગે કુકડો બોલે, મારે એકી હેન્ડલ ભૂટ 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 ચાલુ થઈ જાય તો હારે જ કામ ઉઠે. મારા તો પૈસાથી કોમ રાખવું છે. ચેતન્યા પાસે પડાવું ને શેઠના પાસે પડાવું. આ રૂપિયા વાળા હું થઈ જાય બે મશીનો વાળા. હું છી બાબુ, બે મશીનો વાળા હો મહેનત કરતા, હું હેન્ડલ મારું કમિશન લઉં. પાંચ હજાર રૂપિયા છે.
રાજા
હા,
ખબર કે આઈડિયા થી જબરજસ્ત આલી હતી હો મારું બેટું.
આઈડિયા મોટો
પણ આ ખાવાનું તું જબ આટલો બધો લાવ્યો છે?
ખાવાનું બીજા બે બંધી આવી.
હા બરોબર છે, ત્રણ તો વધારે જોવે.
હે શેઠા તો આવડી તંદુરી કરી નાખી મુએ. ખાલી એક હજાર રૂપિયામાં ઘરાક કમિશન આલુ પડશે વધારે,
નહીં જા.
નકર ચેતના જો ઘર ભરીને બેઠા ને તો હું ઘર તોડ નાખ્યો.
એટલે આ તું તાર માગે એટલો તને પૈસા મળશે, પણ ન ગરાક એક જવું ના જોવા.
ચંદ્રયાન થ્રી કરે બનાવ્યો, મારો સપોર્ટ હતો તા નહીં તો મોદી સાહેબ ને હું કશું કહેતો નહીં.
પીજે
એટલા બિલ બાકી હજુ નહીં આલ્યું.
મોય ડૂચો મારી મોય ડૂચો રોટર વેટરમાં મારે તો ચોસી છે, કંકોરામથી પોણી જાય.
તાણ હું આઈડિયા વાળો માણસ છું, કેટલા કાવતરે રચી નાખું.
હજુ કે હવે મને ખબર પડી કે મારા ઘરાકો દાડા દાડા ઓછા ચમ થઈ ગયા. હા, મોય ડૂચા ગાલ્યા છે. આ તો જોયું જ નથી. આ તો પેલો દારૂડિયો ને બે જણા હાચું હાચું બોલી ગયા છે. હવે જોવો હું હવેની ખબેરો પાડું એ ખબેર પડાવું અમને. હવે એમને હું ખબેર પાડી દઉં છું કે ચેવા ચેટલા ઓને ઓમ આમ ડૂચા ઘલાય છે. તમે મારું પાણી ઓછું કર્યું, પણ હવે જોવો ખાલી મારો આઈડિયા જોવો તમે. હવે જોવો.